Ankleshwar શહેરમાં ચૌદ વર્ષીય બાળાને લગ્નની લાલચ અપાડીને ભગાડી જનાર યુવાનને પોલીસે મોબાઈલ લોકેશનના આધારે ચેન્નઈથી ઝડપી લઈ બાળાને છોડવીને પરિવારજનોને સોંપવાની તજવીજ હાથ ધરી છે.
Ankleshwar શહેરના એક વિસ્તારની નાબાલિગ સગીરાને લગ્નની લાલચ આપી ભગાડી જનાર આરોપી Ankleshwar એ ડિવિઝન પોલીસે અટકાયત કરી છે. Ankleshwar ના સંજયનગરમાં રહેતો કલીમ ઉર્ફે સાજિદ નૌશાદ બાલવાર Ankleshwar માં રહેતી ચૌદ વર્ષીય સગીરાને ગત તારીખ અઢારમી જૂનના રોજ લગ્ન કરવાની લાલચ આપી ભગાડી ગયો હતો. આ અંગેની ફરિયાદ સગીરાના પરિવારજનોએ Ankleshwar શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં નોંધાવતા પોલીસે મોબાઈલ લોકેશન સહિત અન્ય માધ્યમોની મદદ મેળવતા યુવક તેણીને ચેન્નઈ લઈ ગયો હોવાની નક્કર માહિતી સાંપડી હતી. આથી એક પોલીસ ટુકડી ચેન્નઈ દોડી ગઈ હતી અને યુવક તેમજ સગીરાને શોધી કાઢ્યા હતા. પોલીસની સક્રિયતાને કારણે આઠ દિવસના ગાળામાં બંને ઝડપાઈ ગયા હતા અને સગીરાને પરિવારના હવાલે કરવાની તજવીજ આરંભી હતી. પોલીસે સગીરાને ભગાડી જનાર કલીમ ઉર્ફે સાજિદ સામે આઈપીસી કલમ ત્રણસો ત્રેસઠ, ત્રણસો છાસઠ તથા પોક્સો એક્ટ અઢાર મુજબ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.